પોર્નોગ્રાફીનું નામ સાંભળતા ભારતીયો ભલે મોં મચકોડે, પરંતુ પોર્ન જોવામાં ભારતીયો વિશ્વમાં ત્રીજા ક્રમ પર છે. આ બતાવે છે કે ભારતમાં પોર્નોગ્રાફી કેટલું મોટું બજાર છે. ભારતમાં પાછો પોર્નોગ્રાફીનો કાયદો પણ વિચિત્ર ખાસિયતવાળો છે. તમે પોર્ન જુઓ તે ગેરકાયદેસર નથી, પણ પોર્નોગ્રાફી બનાવવા પર કાયદાકીય પ્રતિબંધ છે. ભારતમાં હજુ પણ ઇરોટિક ફિલ્મ અને પોર્નોગ્રાફી ફિલ્મ વચ્ચેની ભેદરેખા બહુ પાતળી છે. તેથી ઘણા લોકો જે ઇરોટિક ફિલ્મના નામે પણ પોર્નોગ્રાફીનું વેચાણ કરે છે. ભારતમાં પોર્ન ફિલ્મ બનાવવા, વેચવા, શેર કરવા અને તેના પ્રદર્શન પર પ્રતિબંધ છે, પરંતુ તેને જોવા, વાંચવા કે સાંભળવા પર પ્રતિબંધ નથી. ભારતમાં વધતા જતા બળાત્કાર આ પોર્નોગ્રાફીનું જ પરિણામ મનાય છે. ખાસ કરીને ભારતના નાના શહેરોમાં પોર્ન જોનારાઓની સંખ્યા સૌથી વધારે છે, તો મોટા શહેરો પણ પાછળ નથી. કેન્દ્ર સરકાર વારંવાર પોર્નોગ્રાફિક સાઇટ પર પ્રતિબંધ મૂકે છે, પરંતુ આ સાઇટ ચલાવનારાઓ એટલા ધૂત છે કે તેઓ પોતાના માર્કેટને સારી રીતે જાણે છે અને તેથી તે પ્રતિબંધ પછી નવા ડોમેન બનાવીને ભારતીય બજારમાં ઘૂસી જાય છે. ભારતમાં 5Gનો વ્યાપ વધવાની સાથે પોર્નોગ્રાફીનું બજાર દિવસે ન વધે તેટલું રાતે વધવાનું છે તેમ માનવામાં આવે છે. અને હવે તો વિવિધ પ્રકારની એપ દ્વારા, વોટ્સએપ કે ટેલિગ્રામ ચેનલ દ્વારા કન્ટેન્ટ પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ સિવાય VPNથી બચવા ભારતીય સર્વરની જગ્યાએ વિદેશી સર્વર પરથી પોર્ન વેબસાઇટ આરામથી જોઈ શકાય છે. ભારતમાં પોર્નોગ્રાફી સામેની કાયદાકીય જોગવાઈઓ જોઈએ તો એન્ટી પોર્નોગ્રાફી કાયદા હેઠળ પોર્નોગ્રાફીના કેસોમાં IT act અને IPC હેઠળ દંડની જોગવાઈ છે. ગુનાની ગંભીરતા પ્રમાણે પ્રથમ ગુના માટે 5 વર્ષની સજા કે 10 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. જ્યારે ફરીથી આ ગુનામાં પકડાવ તો 7 વર્ષની જેલ અને 10 લાખ રૂપિયાના દંડની જોગવાઈ છે. ભારતમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફી ગેરકાયદેસરની છે અને તેથી ચાઇલ્ડ પોર્નોગ્રાફીમાં સંડોવાયેલા પર પોક્સો કાયદા હેઠળ કાર્યવાહી થાય છે. બોલિવૂડ અભિનેત્રી શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રાએ પોર્નોગ્રાફીના કેસમાં જ જેલના સળિયા ગણવા પડ્યા હતા, પણ તે દાવો કરે છે કે તેણે કશું ખોટું નથી કર્યું. તે પોર્નોગ્રાફિક નહીં પણ ઇરોટિક ફિલ્મ બનાવે છે. ભારતમાં પહેલા આવા પુસ્તકો ચોરી છુપીથી વેચાતા હતા અને લોકો પણ ચોરી છુપીથી જોતા હતા. તેમાં મસ્તરામ સહિતના અનેક પુસ્તકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 70 અને 80ના દાયકામાં આવતી હોરર ફિલ્મો કે ડાકુઓની ફિલ્મમાં પણ સોફ્ટ પોર્નના સીન ઘુસાડી દેવામાં આવતા હતા. તેથી તેને જોનારો ખાસ વર્ગ આ ફિલ્મ જોવા જતો હતો. આવી ઘણી ફિલ્મો તેના આધારે સફળ થઈ હતી. જોકે આજે સ્માર્ટફોન અને લેપટોપના વધતા વ્યાપની સાથે પોર્નોગ્રાફીને પણ વ્યાપક પાયા પર ઉત્તેજન મળી રહ્યું છે. એક રિસર્ચ મુજબ સ્માર્ટફોન અને લેપટોપ અને ડેસ્કટોપમાં સૌથી વધારે જોવાતું કન્ટેન્ટ હોય તો તે પોર્નોગ્રાફી જ છે. પછી તો અહીં મલાઈ ન દેખાય તો જ આશ્ચર્ય કહેવાય. એક સમય હતો જ્યારે એડલ્ટ મૂવી જોવા માટે ડરતા ડરતા થિયેટરમાં જવું પડતું હતું, પણ ડેસ્કટોપ, લેપટોપ અને સ્માર્ટફોનને કારણે હવે આ કન્ટેન્ટ હાથ પગું થઈ ગયું છે. ફક્ત બસ એક ક્લિકની જરૂર છે અને તેમાં 4G પછી 5Gનો વ્યાપ વધવાની સાથે આ માર્કેટ નવી ઊંચાઈઓને આંબશે તેવું માનવામાં આવી રહ્યું છે. લોકો પોર્નોગ્રાફી જોવા માટે ઓફિસના કોમ્પ્યુટરનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરે છે. એક રિસર્ચ પ્રમાણે સમગ્ર વિશ્વમાં 2.5 કરોડ પોર્ન સાઇટ છે અને આ સાઇટો વિશ્વની કુલ વેબસાઇટમાં 12% જેટલો હિસ્સો ધરાવે છે. આમ દર 100માંથી 12 વેબસાઇટ પોર્નોગ્રાફીની છે અને આ વેબસાઇટ પર લોકો સરેરાશ 10 મિનિટ પસાર કરે છે, જ્યારે ભારતમાં સરેરાશ 8 મિનિટની છે. વિશ્વના વેબ ટ્રાફિકમાં 30% હિસ્સો તો પોર્ન વેબસાઇટોનો જ છે. બીજા શબ્દોમાં કહીએ તો વિશ્વના કુલ વેબસાઇટનો ત્રીજા ભાગનો હિસ્સો પોર્નોગ્રાફીની સાઇટનો છે અને આ બતાવી રહ્યું છે કે પોર્નોગ્રાફીની કેટલી માંગ છે. બધા જાણે છે કે બોલિવૂડમાં હિરોઈન બન્યા પહેલા સની લિયોની અમેરિકામાં મોટી પોર્ન સ્ટાર હતી. તેમાં પણ વર્ષ 2005માં યુટ્યુબના આગમનને પગલે પોર્નોગ્રાફીના વિશ્વમાં રીતસરની ક્રાંતિ આવી. આને કારણે હજારો યુટ્યુબ સાઇટો શરૂ થઈ. તેને કારણે લોકોને પોર્નોગ્રાફીનું કન્ટેન્ટ રીતસર મફતમાં મળવા લાગ્યું. આને લીધે પોર્નોગ્રાફી ઇન્ડસ્ટ્રીને નુકસાન પણ થયું, કારણ કે તેની સબસ્ક્રિપ્શનની આવક બંધ થઈ ગઈ. પાયરેસીને લીધે પોર્નોગ્રાફી ઇન્ડસ્ટ્રીને વર્ષે 2 અબજ ડોલરથી વધુ રકમનું નુકસાન થાય છે. જોકે તેની સાથે સાથે યુટ્યુબ સાઇટે કમાવાનો નવો કિમિયો પણ શીખવાડ્યો અને તે જાહેરાત. કોઈ પણ સાઇટ્સ જેટલી જોવાય તેટલો તેને ત્યાં જાહેર ખબરોનો મારો વધવા માંડે અને તેને રૂપિયા મળવા લાગે. આમ તમે જેવા પોર્નોગ્રાફીની સાઇટ પર ક્લિક કરો કે જાહેરાતો મારોનો શરૂ થઈ જાય અને તેને તમારે થોડી વાર સુધી તો ફરજિયાત જોવી જ પડે. હાલમાં વિશ્વનું પોર્નોગ્રાફીનું બજાર 100 અબજ ડોલર એટલે કે 8.5 લાખ કરોડ રૂપિયાનું માનવામાં આવે છે. પોર્ન ઇન્ડસ્ટ્રીમાં કામ કરનારા અભિનેતાઓ અને અભિનેત્રીઓનો પણ મોટો વર્ગ છે. તેમને વિડીયો મુજબ નહીં પણ સીન મુજબ કમાણી થાય છે. અહીં અભિનેત્રીની ઉંમર ઓછી તેટલી તેને વધારે કમાણી થાય છે. સામાન્ય રીતે 18થી 28 વર્ષની યુવતીઓ અને યુવકોને પોર્ન ઇન્ડસ્ટ્રી માટે હોટ કેક માનવામાં આવે છે. પછી તેઓને મળતી રકમ ઘટતી જાય છે. તેમાં પણ 40 વર્ષ વટાવ્યા પછી તો તે માર્કેટની બહાર થઈ જાય છે. આ ઇન્ડસ્ટ્રી એવી છે કે જેમાં અભિનેત્રીને અભિનેતા કરતાં વધુ વળતર મળે છે. એક પોર્ન એક્ટ્રેસ વર્ષે સરેરાશ 1થી 2 લાખ ડોલર કમાય છે, જ્યારે પોર્ન એક્ટર 50,000થી 60,000 ડોલર કમાય છે. ટોચની પોર્ન એક્ટ્રેસ હોય તો તે વર્ષે 3થી 5 લાખ ડોલર સુધી કમાઈ લે છે, જ્યારે ટોચનું પોર્ન એક્ટર માંડ 1થી 1.5 લાખ ડોલરની કમાણી કરી શકે છે. પોર્નોગ્રાફી અંગે મનોવૈજ્ઞાનિકનું કહેવું છે કે વિશ્વભરમાં હતાશા વધી રહી છે, ત્યારે પોર્ન સાઇટ હતાશાનો કે ડિપ્રેશનનો ભોગ બનેલાઓ માટે એક ઉત્તેજનાના અફીણનું કામ કરે છે. પણ ઉત્તેજનાના અફીણનો નશો ઘણી વખત લત બની જતો હોય છે અને આ લત છોડાવવી અત્યંત કપરી છે. તેમણે સંસ્કૃતનું જાણીતું સૂત્ર કહ્યું હતું, અતિ સર્વત્ર વર્જયેત. કોઈ પણ વસ્તુ હદ બહાર જાય તે પછી નુકસાન જ કરે છે. પોર્નોગ્રાફી સાઇટ પર ક્લિક કરનારાઓ એટલું ધ્યાન રાખે કે ક્યાંક આ ક્લિક તમારા માટે ભવિષ્યમાં લત ન બની જાય.